અમદાવાદ શહેરના પૂર્વ વિસ્તારમાં નરોડા સ્મશાન ગૃહથી વિંજોલ સુધીની ખારીકટ કેનાલના ડેવલપમેન્ટની કામગીરી એએમસી દ્વારા હાથ ધરવામાં આવી છે, જે અંતર્ગત જુદા જુદા છ જેટલા રોડ ક્રોસિંગના હયાત સ્ટ્રક્ચરને તોડી નવા સ્ટ્રક્ચર બનાવવાની કામગીરી આગામી બે દિવસમાં શરૂ કરવામાં આવનાર છે. ત્યારે પ્રથમ ફેઝ અંતર્ગત નરોડા વિસ્તારમાં આવેલા ભોલાનાથ મંદિર, નવયુગ પમ્પિંગ સ્ટેશન, ભક્તિનગર અને પાર્શ્વનાથ ટાઉનશીપ રોડના હયાત રોડ ક્રોસિંગના બોક્સને તોડવાની કામગીરી કરવામાં આવનાર છે, જેના પગલે બે દિવસમાં ટ્રાફિક ડાયવર્ઝન આપવામાં આવશે. તો હાલમાં ચાર જગ્યાએ રોડ ક્રોસિંગના સ્ટ્રક્ચર તોડવાનું હોવાથી લોકોને એકથી દોઢ કિલોમીટર જેટલું ફરીને જવું પડશે. તો પ્રથમ ફેઝમાં નરોડા સ્મશાનથી ગૃહથી કામગીરી શરૂ કરાઈ છે. કેનાલ ઉપર આવેલા રોડ ક્રોસિંગના બોક્સ કલવર્ટને તોડવાની કામગીરી આગામી દિવસોમાં શરૂ કરવામાં આવનાર છે, જેમાં સૌથી પહેલા જે વિસ્તારમાં ઓછો ટ્રાફિક હોય તે જગ્યાના રોડ ક્રોસિંગને તોડવાની કામગીરી હાથ ધરવામાં આવનાર છે. જે અંતર્ગત નરોડા વિસ્તારમાં સૌથી પહેલા નવયુગ ચાર રસ્તા તરફ, રિપીટ, નવયુગ ચાર રસ્તા તરફ જતા ભોલેનાથ મંદિરથી લઈ પાર્શ્વનાથ ટાઉનશીપ સુધીની ખારીકટ કેનાલના હયાત ચાર જેટલા રોડ સ્ટ્રક્ચર તોડવામાં આવશે, જેનું ટ્રાફિક ડાયવર્ઝન આગામી બે દિવસમાં આપી દેવામાં આવશે. ત્યારે આ ચાર રોડ ક્રોસિંગના નવા બોક્સ કલવર્ટ બની જશે. ત્યારબાદ નરોડા સ્મશાન ગૃહ અને આદિશ્વર કેનાલના રોડ ક્રોસિંગને તોડવામાં આવશે. તો નાના રોડ ક્રોસિંગને તોડી અને ત્યાં ઝડપથી કામગીરી પૂર્ણ કરાતા લોકોને ઓછો ટ્રાફિકનો સામનો કરવો પડશે. નરોડા વિસ્તારના પૂર્ણ થઈ ગયા બાદ ઓઢવ વિસ્તારમાં રાજેન્દ્ર પાર્કના તોડવાની કામગીરી હાથ ધરવામાં આવશે. બે દિવસમાં આ મામલે રોડ પર કામગીરી ચાલતી હોવા અંગેના બોર્ડ મારી રોડ બંધ કરી દેવામાં આવશે, તેમજ ટ્રાફિક ડાયવર્ઝન આપવામાં આવશે. તો કેનાલના આજુબાજુના નરોડા ગામ, ડોલ્ફિન સર્કલ, હરિદર્શન, દહેગામ રોડ વિસ્તાર, તેની આસપાસ વિસ્તારના રાહદારીઓ વ્યાસવાડી કલવર્ટ તેમજ નરોડા ગામ બીઆરટીએસ સ્ટેશન રોડ તથા જીઆઈડીસી આરસીસી રોડ પરથી અને ભવિષ્યમાં આપવામાં આવનાર ડાયવર્ઝન રૂટમાંથી પસાર થઈ શકશે. તો કેનલના આજુબાજુના વિસ્તાર જેવા કે ગાયત્રી સ્કૂલ, નવયુગ સ્કૂલ, પાયલનગર, કૃષ્ણનગર, સરદાર ચોક, સેન્ટ મેરી સ્કૂલ, ઉમા નર્સિંગ વિસ્તાર, સાંઈ ચોક, મેવાડા green party plot, R P Vasani school તથા તેની આજુબાજુના વિસ્તારના રાહદારીઓ આદિયાર કલવર્ટ તેમજ રાજીવ પાર્ક કલવર્ટ ઉપરથી તેમજ ભવિષ્યમાં આપવામાં આવનાર ડાયવર્ઝન રૂટમાંથી પસાર થઈ શકશે. તો કેનાલના આજુબાજુના વિસ્તાર જેવા કે અર્બુદાનગર, તલશીલા સ્કૂલ, રાજેન્દ્ર પાર્ક, રામરાજ્ય વિસ્તાર તેમજ તેની આસપાસના વિસ્તારના રાહદારીઓ ઓઢવ ફાયર સ્ટેશન કલવર્ટ ઉપરથી તેમજ ભવિષ્યમાં આપવામાં આવનાર ડાયવર્ઝન રૂટમાંથી પસાર થઈ શકશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.